Hello friends, good afternoon. કેમ છો? I hope કે બધા મજામાં હશો. સ્વાગત છે એક મસ્ત મજાના બ્લોગમાં. તો આજે તમે મારો લુક જોઈને એવું લાગતો હશે ક્યાંક જઈને આવીએ હશે લગ્નમાં. લગ્ન સિઝન ચાલે છે, તો હમણાં 2-3 દિવસથી સાવ મેરેજમાં જ છીએ. જો કે ખાલી જમવા જ જવાનું હોય, પણ જમવા જઈએ એટલે સવારથી બધું મેનેજ કરતાં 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 જમવા જઈએ, જમીને આવીએ એટલે ફરી પાછું એનું એ રિપીટ કરીએ, મેનેજ કરીએ, ક્લાસ કરીએ, ટ્યુશન કરાવીએ, કામ કરીએ, બધું કરતાં કરતાં રાતે એટલા થાકી જઈએ ને તો કેમેરો હાથમાં આજે લીધો નથી. છેલ્લે લાસ્ટમાં ઉત્તરાયણમાં વ્લોગ બનાવ્યો તો પછી નથી બનાવ્યો. તો આજે થઈ ગયો છે મંડે અને મંડેનો મસ્ત મજાનો વ્લોગ આજ તમારી પાસે કાલે આવી જશે. અને જોઈ લો ભાઈ, અત્યારે અમે ગયા હતા મેરેજમાં જમવા માટે, તો જમીન અત્યારે અમે લોકો ઘરે આવી ગયા 1:30 વાગે. અને હવે વિચાર એવો છે કે થોડુંક એડિટનું કામ થઈ જાય અને કામ કર્યા પછી આપણે કરશું થોડુંક પેકિંગ તૈયારી, કેમ કે જવાનું છે મસ્ત મજાની ટ્રીપમાં બધાને જોડે. તો ચલો ભાઈ, આજનું કંઈક કામ કરીએ. અને આ વીકની અંદર મંગળ, બુધ, ગુરુ એમને શુક્ર એમ મારી પાસે 4 દિવસ છે પેકિંગ માટે. શુક્રવાર રાતે નીકળવાનું છે, તો 3 દિવસ પણ છે, તો એ પેકિંગ પણ કરવાનું છે, સાથે સાથે તમને બ્લોગ પણ આપવાનો છે. તો ચલો બન્યા રહેજો બ્લોગમાં. હેલો, તો અત્યારે હું ફરી થઈ ગઈ છું સવારમાં જ તૈયાર, કેમ કે હજી 9 એક્ઝેક્ટ વાગી ગયા છે, તો ફટાફટ છોકરાઓ આવી ગયા છે તો નીચે જઈએ. સાથે આજે રૂમ તો સાફ નથી થયો, કેમ કે ખાલી થોડુંક આ બેડ હરખો કરી નાખ્યો છે અને આ બધું હજી એમનેમ પડ્યું છે. તો આજે વિચાર છે કે બપોરે ફ્રી થઈને જમીન ઉપર આવું ત્યારે બપોર વચ્ચે રૂમ સાફ સરસ એવો કરી દઈશું અને સાથે સાથે આપણે થોડીક પેકિંગની પણ તૈયારી કરી લઈશું. અને આજે છે ને 10 વાગ્યા પછી મારે બી 2-3 કામ છે, તો કામ કરવાના છે. જેમ કે થોડુંક કેકનું ડેકોરેશન ને એવું બધું લેવા જવાનું છે, સાથે સાથે થોડુંક બેઝ ને એવું બાકી છે એ લેવાનું છે. એન્ડ then દવા થોડીક મારા ગાયનેકની જે દવા ચાલે છે દવા ખતમ થઈ ગઈ, જો 2 દિવસમાં ખતમ થવાની છે, તો મેં કીધું પહેલાં જઈને પાછી 1 મહિનાની દવા લઈ આવું, તો એ બધી દવા લેવા જવાની છે. તો આ બધું છે, તો એ કામ કરવાનું છે. ચાલો નીચે જઈએ. આજે રસોઈ મમ્મીએ બનાવી, કેમ કે મેં છે ને બહાર કામ કર્યું, દૂધને એવું લેવા ગઈ હતી અને થોડીક દવાને એવું લેવા ગઈ હતી, તો મમ્મી ફટાફટ રસોઈ બનાવતા હતા. અને મારે હવે જવાનું ઉપર કપડાને એવું બેડમાંથી કાઢવા માટે. બધી વસ્તુ બેડમાં પડી છે, તો મેં કીધું કાઢી લઈએ. અને ફોન એ લેતી જાઉં, ફોન તો ક્યાં ગયો, બેગમાં જશે, તો ફોન એ લેતી જાઉં. દવાને એવું બધું આજે લઈ આવી, અને હવે તો જો કે કાંઈ જરૂર નથી, એટલે કંઈ લાવવાનું નથી. તો આ બધું કામ થઈ ગયું, એટલે હવે કામ પતાવી દઈએ.
તો આ છે મારો જ્વેલરીનો પિટારો, મતલબ કે ઓક્સોડાઇઝની બધી જ્વેલરી આની અંદર મેં મૂકી દીધી હતી અને બેડમાં મૂકી દીધું હતું આ બોક્સ. સાથે સાથે આ સ્વેટર નવું છે, એ આ વખતે કાઢ્યું નથી, પણ બહાર જવું છે એટલે આપણે આ સ્વેટર પહેરીને જવાનું છે. તો આપણે આ સ્વેટર પણ કાઢી લીધું છે. અને અત્યારે મને છે ને સવારની નકરી છીકો જ આવે છે, એટલે આપણું નાક આમ કંઈ બંધ થઈ ગયું છે, એટલે શ્વાસ લેવામાં થોડીક તકલીફ થાય છે અને ક્યારેક ક્યારેક ઉધરસ આવે છે. અને તો ગાડી ઉપર ગઈ હતી ને, ગાડી ચલાવતા ચલાવતા એટલું જ છીકો આવે, એટલી છીકો આવે કે સાઈડમાં ઊભું રહી જવું પડે. જેવી ગાડી સાઈડમાં ઊભી રાખીએ ને એટલે તરત છીકો આવતો બંધ થઈ જાય. તો હવે આપણે કામ કરવાનું છે કે ધવલ માટે કયા કપડાં લેવાના છે અને મારા માટે કયા કપડાં લેવાના છે, તો આપણે એ નક્કી કરવાનું છે. હવે કયા કપડાં લઈ જવાની બહુ મોટામાં મોટો દુખાવો છે. શું પહેરવું, હું નહીં પહેરવું. બે વસ્તુ ફિક્સ છે, ના ત્રણેય દિવસનું ફિક્સ છે. એક જીન્સ પહેરવાનું, એક વન પીસ પહેરવાનું અને એક પહેરવાનું લોંગ વન પીસ. એટલે ત્રણ તો ફિક્સ છે, પણ હવે એમાં કયું પહેરવું ને એ ફિક્સ નથી. બે દિવસનું તો કન્ફર્મ નથી જ, એક દિવસનું છે. તો ચલો હવે નક્કી કરીએ ફટાફટ. બધું ખોલીને આવી હાલત કરીશ, જો આ ધવલ ભાળી જાય તો મારો વારો ચડી જાય, કેમ કે તે તું મારા ડેશબોર્ડની કેવી હાલત કરી છે એવું મને કહે. તો જો બધી વસ્તુ એમને ફેલાઈને જમવાનું મમ્મીએ બૂમ પાડી છે, તો હવે જમી આવીએ અને પછી બધું પેક પાછું કરીએ. કેમ કે આ બેગની અંદર છે ને ચણિયાચોળી બધી હતી એ આ બેગમાં ભરી છે અને આ બેગ હવે આપણે ઉપર ચડાવી દેવું, કેમ કે હવે મેરેજમાં ચણિયાચોળી બધાય જોશે, મેરેજ છે એટલા માટે. અને અત્યારે આ બધું લઈ જવાનું છે, એ અત્યારે ખોલી નાખ્યું છે. તો આમાં બધાય કપડાં આવી ગયા છે, મારા, ધવલના ગરમ કપડાં અને વધારાની વસ્તુ. અને પછી હવે આપણે આ વીખવાનું છે. તો ચલો પહેલાં આપણે જમવા જઈએ, જમતા આવીએ અને પછી બીજી વાત. તો પેકિંગની તૈયારી ફૂલ થવા માંડી છે અને હવે નીચે હતું ને એ બધી વસ્તુ આપણે ઉપર લઈ જવાની છે. સાથે સાથે થોડીક દવા, બામ, આ છીંક માટેની દવા જે અતિશય મને આજે છીકો આવે છે તે એક ખાઈએ તો આપણને તરત રાહત મળી જાય. હવે માથાની દવા છે અને એક આ લીધી છે પેરાસિટામોલ, તાવ જેવું કોઈને શરીર ઢીલું પડી જાય તો આપણે બે ગોળી એ નાખી છે, જરૂર તો નહીં પડે પણ છતાંય એડ કરી છે. અને આ બધું નીચેથી આપણે ઉપર લઈ જવાનું. સાથે સાથે મેં બે બામ લીધા છે, એક ડબ્બીમાં જ બે બામ મિક્સ કરી દીધા છે. અને હવે જો હવે રસોઈની તૈયારી થઈ ગઈ છે, તો દાળ ઢોકળી બનાવવાની ઈચ્છા છે. આજ તો બહુ ખાવાની ઈચ્છા થઈ છે કે ખાલી દાળ ઢોકળી બનાવીને ખાઈ લઈએ, મજા આવી જાય. તો મમ્મી ગયા છે તુવેરની દાળ લેવા, આવે એટલે આપણે ખાઈ લઈએ, બનાવી નાખીએ, પહેલાં બનાવી નાખીએ પછી ખાઈએ. અચાનક મારા પપ્પાના ઘરે ગઈ અને ત્યાં અડધી કલાક જ બેસવાનું હતું, તો બેસીને ઘરે આવીને તો અત્યારે જો ત્યાં મહેમાન આવી ગયા એટલે ફરી વધુ બેસાઈ ગયું હતું. બેસીને ઘરે આવીને કેકનો ઓર્ડર હતો એ કમ્પ્લીટ કરવાનો હતો અને જો મટીરિયલ બધું આમને આમ ઢગલો પડ્યો છે. અત્યારે 12 વાગવા આવ્યા છે I think. અને મેં એક દવા પી લઈએ, કેકનું કામ થઈ ગયું છે, તો મટીરિયલ સવારે બધું ખંજેરા કરશું. અને કેક બહુ જ સિમ્પલ બનાવવાની હતી, તો જો એકદમ જ સિમ્પલ બનાવવાની, કોઈ જાજુ ડેકોરેશન નહોતું, બસ આવું જ કંઈક સિમ્પલ એવું ડેકોરેશન હતું, તો મેં કરી દીધું છે.
કમેન્ટ કરો કેક આ કેવી લાગી, ડેકોરેશન કેવું લાગ્યું. તો મારે પેકિંગ તો થઈ ગયું છે, સાથે સાથે આપણે ભાઈ કટલેરી પણ પેક થઈ ગઈ છે અને મેં મારું આ મેકઅપ બોક્સ છે એ પણ લઈ લીધું છે, જેથી મારે છે ને બધી જ વસ્તુ આમાં આવી જાય. અને સાથે અમે એક રૂમના 5-6 જણા, 5 જણા છીએ, તો રેડી થવા માટે મિરર પણ જોઈએ, તો મિરર પણ આવી જાય, એ પણ લાઇટિંગવાળો. તો અત્યારે છે ને ચાર્જિંગ ખતમ થઈ ગયું હતું, તો મેં ચાર્જિંગમાં મૂક્યો હતો. તો અત્યારે ચાલુ તો નથી થતો, જોઈ લઉં છતાંય થાય છે કે નહીં, અથવા તો ભાઈ નીચે બટન છે કે નહીં હવે ચેક કરી લેવું. અને જો ચાર્જિંગ ન થયું હોય તો ફરી મૂકી દેશું. સાથે સાથે આજે વિડીયોનો અહીંયા એન્ડ લઈએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો, કમેન્ટ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી bye bye, tata, take care, good night.